તો પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ નગરપાલિકા તંત્રને પત્ર લખ્યો છે. ધારાસભ્યએ નગરપાલિકામાં વહીવટદારને પત્ર લખ્યો છે. જન્માષ્ટમીના લોકમેળા અને શોભાયાત્રા બાબતે પત્ર લખ્યો છે. શોભાયાત્રાના રૂટ પર સફાઈ અને રસ્તા રિપેર કરવા માંગ કરી છે. ધારાસભ્યએ નગરપાલિકામાં વહીવટદારને પત્ર લખ્યો છે. પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ નગરપાલિકા તંત્રને પત્ર લખ્યો છે. ધારાસભ્યએ નગરપાલિકામાં વહીવટદારને પત્ર લખ્યો છે. જન્માષ્ટમીના લોકમેળા અને શોભાયાત્રા બાબતે પત્ર લખ્યો છે. શોભાયાત્રાના રૂટ પર સફાઈ અને રસ્તા રિપેર કરવા માંગ કરી છે.
વહીવટદાર શ્રીને પત્ર લખી જન્માષ્ટમીના મેળાનું ગ્રાઉન્ડ અને ગુજરાતની અંદર સૌ પ્રથમવાર જે શોભાયાત્રાની શરૂઆત ધોરાજીથી થઈ છે, શોભાયાત્રાના રૂટ ઉપર જે ખાડાઓ અને ગાબડાઓ છે એ તાત્કાલિક ધોરણે રિપેર કરવા માટેની કાર્યવાહી કરવી. ગયા વર્ષ જેવી જો બેદરકારી રાખવામાં આવશે તો આગામી વીસ તારીખે ધોરાજીના હિન્દુ પ્રજાને લઈ અને ડેપ્યુટી કલેક્ટર શ્રીના ઘર સામે હું ધરણા અને મોરચો લઈને જવાનો છું.